ઘરો વીસ વર્ષ ને બાવીસ વર્ષ ના છોકરા અમારા મરીયા છે કોઈ ધ્યાન દેતો ચાલે દારૂ દારૂ દેવા આવે છે હું વાઢિયા ગામની છું ના કાઈ ભલે બોલો બોલવાુ ની હું રજૂઆત છે કે કોને કહેવાનું

આજ સાડા ત્રણ મહિના થી આ અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ ગુલામ કઈ તો ગુલામ અને અહીંયાના માણસો કઈ તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે એ તો ઠીક કે ખેતરમાં તો ડેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે પણ થોડા દિવસો પહેલા અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે બોલો છે અમે કોઈ સો અમે કોઈ આદિવાસી નથી આતંકવાદી નથી તે કોઈ અમાને ઉપાડી જાય અમે અમારા હક માટે લડીએ છીએ સત્તા અમાને ઉપાડી જાય છે અને ધારાસભ્યના શિવ પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને પાંચ પચીસ લાખ માટે આગળ કાઢે છે શું આને બોલવાનો અધિકાર હતો કેમ બોલ્યા હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો આવો અમે આવા જવાબ અમે દેશું